નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. અમિત શાહ કલેક્ટરોને ધમકાવી રહ્યા છે. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, કોંગ્રેસ નેતા અને જયરામ રમેશે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી છે કે જેમાં તેને લખ્યું છે કે ત્યારે મિત્રો, જણાવી દઈએ કે મળતી માહિતી અનુસાર ગૃહમંત્રી આજે સવારથી જ વિવિધ જિલ્લાના કલેક્ટરને ફોન કરી રહ્યા છે. ત્યારે મિત્રો, અત્યાર સુધીમાં તેમણે એકસો પચાસ અધિકારીઓ સાથે વાત કરી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે અધિકારીઓએ ખુલ્લેઆમ ધમકી આપવાનો આ પ્રયાસ અત્યંત શરમજનક અને અસ્વીકાર્ય છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે યાદ રાખો કે લોકશાહી આદેશ પર કામ કરે છે અને ધમકીઓ પર નહીં. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.